જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને થાઇરોડની તકલીફ છે, થાઇરોડની દવાઓ કરી અને થાકી ગયા છે, થાઇરોડના કારણે વજન વધી રહ્યો છે, વજન ઘટી રહ્યો છે અથવા તો શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી રહ્યું છે, તો થાઇરોડને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નથી. એક અદ્ભુત મુદ્રાની ફ્રીક્વન્સી તમારી સામે રજૂ કરું છું, જે તમારા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને થાઇરોડની તકલીફ હોય છે, થાઇરોડના કારણે વજન વધી રહ્યો છે, વજન ઘટી રહ્યો છે, થાઇરોડના કારણે આવી ઘણી બધી પ્રકારની તકલીફો થાય છે, શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી રહ્યું છે. તો કોઈ પણ પ્રકારની તમારે થાઇરોડને લગતી અથવા તો કોલેસ્ટ્રોલ તમારા શરીરમાં વધી રહ્યું છે તેના માટેની ગોળીઓ લેવાની જરૂર નથી. અમુક લોકો રેગ્યુલર થાઇરોડ માટેની ટેબ્લેટો લેતા હોય છે, અમુક પ્રકારના ઇન્જેક્શનો લેતા હોય છે અથવા તો કોલેસ્ટ્રોલ શરીરમાં વધી રહ્યું છે તેના કારણે પણ અમુક ટેબ્લેટો લેતા હોય છે, અઠવાડિયાની અંદર ઇન્જેક્શનો લેતા હોય છે. કોઈ પણ પ્રકારની થાઇરોઇડ અથવા તો તમારા શરીરમાં જે કોલેસ્ટ્રોલ વધી રહ્યું છે તેની મેડિસિનો લેવાની જરૂર નથી. અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રા તમારે સવારે ખાલી પેટ ફક્ત પંદર મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. તમારા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે આ મુદ્રા. કેવી રીતના આ મુદ્રા કરવાની છે? આપણી જે અનામિકા આંગળી હોય છે તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, અનામિકા આંગળીને અંગૂઠા સાથે જોડી આ મુદ્રાનું નામ છે અગ્નિ મુદ્રા. સવારે ખાલી પેટ આંખો બંધ કરી ઘૂંટણ ઉપર હાથ રાખી અને આ મુદ્રામાં એટલે કે અગ્નિ મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ પંદર મિનિટ બેસવાનું છે. એક અઠવાડિયાની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. હજી એકવાર જોઈ લેજો, આપણી અનામિકા આંગળી હોય છે તેને તમારે અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, અનામિકા આંગળીને તમારે અંગૂઠા સાથે જોડી આ મુદ્રા થઈ છે અગ્નિ મુદ્રા. અગ્નિ મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ ઘૂંટણ ઉપર આવી રીતના હાથ રાખી આંખો બંધ કરી શાંત વાતાવરણમાં પંદર મિનિટ અગ્નિ મુદ્રામાં બેસવાનું છે. એક અઠવાડિયાની અંદર જ તમને થાઇરોઇડમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. તમારા શરીરમાં જે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે તે પણ કંટ્રોલમાં આવી જશે. કોલેસ્ટ્રોલ અથવા તો થાઇરોઇડને લગતી એક પણ મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે લેવાની જરૂર નહીં પડે. જબરદસ્ત ફાયદાઓ થશે. તો થાઇરોઇડના દર્દીઓ આજથી જ કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય તો બંધ કરી દો અને સવારે ફક્ત પંદર મિનિટનો ટાઈમ કાઢી અને આ મુદ્રા કરી લ્યો, જબરદસ્ત ફાયદાઓ થશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ થાઇરોઇડના દર્દીઓ છે, શરીરમાં કોલેસ્ટ્રોલ વધી રહ્યું છે તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.